નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મારા બધા જ વાલા દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. મિત્રો, જે લોકો ચા પીતા હોય અને ચા વિના રડે એમ જ ન હોય તો આવા લોકો માટે ખૂબ જ ઉપયોગી વિડીયો છે. ચાની અંદર 4 વસ્તુ ઉમેરી દેવાની છે, જેનાથી ચાથી થતા નુકસાનથી બચી શકાય છે. મહદ અંશે ચાથી થતું નુકસાન ઓછું થાય. ચા પીવાથી આપણે બધા જાણીએ છીએ કે એક તો પાચન ખરાબ થાય, બીજું એ કે અનિદ્રા જેવી સમસ્યા થાય, રાત્રે ઊંઘ ના આવે. એક તો અત્યારે ચોમાસાની ઋતુ છે અને આમે પાચન છે એ થોડું મંદ હોય છે, ત્યારે વારંવાર ચા પીવામાં આવે તો પાચન શક્તિ અતિશય નબળી પડે છે અને જેને કારણે અનેક સમસ્યાઓ થાય છે. તો ચાની અંદર કઈ એવી 4 વસ્તુ છે કે સવારે ચા એ બનાવતી વખતે એની અંદર ઉમેરી અને એ ચા પીવાથી એનાથી મિત્રો જે નુકસાન થાય નુકસાનથી બચી શકાય છે. ખાસ મહત્ત્વનું કે ચાથી જે પાચન ક્રિયા બગડે છે એ પાચન ક્રિયા નહીં બગડે. 4 વસ્તુ ઉમેરવાની છે. ચોમાસાની ઋતુ છે, ચોમાસામાં ચા બનાવતી વખતે ખાસ આ રીતે અત્યારે તમને જે રીતે માહિતી આપું છું એ રીતે ચા બનાવી અને પીશો તો ચાથી જે નુકસાન થાય છે નુકસાન નહીં થાય અને પાચન ક્રિયા મજબૂત થશે. ચાની અંદર 4 વસ્તુ ઉમેરવાની છે. પહેલી વાત તો એ કહી દઉં કે ચા કઈ રીતે બનાવવાની. તો ચા બનાવતી વખતે સૌથી પહેલાં માનો કે 2 કપ ચા બનાવવી છે. કાચના જે 2 કપ આવે છે, 2 કપ ચા બનાવવા માટે સૌથી પહેલાં અડધા કપમાં થોડું ઓછું એટલું પાણી લેવાનું છે. પાણીને પહેલાં ગરમ કરવા માટે મૂકવાનું છે. પાણીને ગરમ કરવા મૂકીએ ત્યારે એની અંદર પહેલી વસ્તુ ઉમેરવાની છે એ છે મિત્રો આદુ. આદુ અથવા સૂંઠ બેમાંથી કોઈ પણ એક વસ્તુ, પણ અત્યારે ચોમાસું છે એટલે આદુ ઉમેરવાનું. ઉનાળા જેવી ઋતુ હોય તો એની અંદર સૂંઠ ઉમેરી શકાય. બંને વસ્તુ સેમ છે જે પાચન ક્રિયા માટે ખૂબ જ ઉપયોગી છે અને પાચન ક્રિયા છે એ સુધારે છે. પાચન બગડેલું હોય તો એને પણ આદુ અને સૂંઠ છે એ સુધારે છે. સૂંઠ હોય તો 1.5 ચપટી જેટલી સૂંઠ નાખવાની છે. બાકી જો આદુ હોય તો 1 ઇંચ જેટલો આદુનો ટુકડો છે એ ક્રશ કરી નાના નાના ટુકડા કરી ચાકુની મદદથી એની અંદર નાખવાનું છે. બીજી વસ્તુ નાખવાની ને એ વસ્તુના એનું નામ છે મિત્રો તજ. તજનો ટુકડો. તજનો ટુકડો છે એ પણ 1 ઇંચમાં શેષ ઓછો એટલો તજનો ટુકડો નાખવાનો છે. એના પણ નાના નાના ટુકડા કરી નાખવાના. ત્રીજી જે વસ્તુ નાખવાની છે એક ઇલાયચી નાખવાની છે. જે લીલી નાની ઇલાયચી આવે છે એની અંદર ફોલી અને અંદરથી જે ઝીણા ઝીણા બીજ નીકળે છે ને, આ બીજ અને એના ફોતરા છે બધું એની અંદર નાખી દેવાનું છે. હવે આ ત્રણેય વસ્તુ નાખ્યા પછી, એડ કર્યા પછી આ પાણીને ઉકળવા દેવાનું. પાણી છે એ ઉકળવા લાગે તરત જ ઉકળવા માંડશે 1થી 2 જ મિનિટમાં. બરાબરનું પાણી ઉકળવા લાગે ને એટલે ત્રણેય વસ્તુની ઇફેક્ટ પાણીમાં આવી જશે. પાણી બરાબરનું ઉકળી જાય પછી એની અંદર દૂધ છે ઉમેરવાનું છે. આમ તો ચાની અંદર આયુર્વેદમાં અને ઘણા બધા પુસ્તકોમાં એવું કહ્યું છે ખાસ તો કે ચાની અંદર દૂધ છે મિક્સ કરવાથી અને એ પીવાથી, જે દૂધવાળી ચા છે એ પીવાથી શરીરમાં નુકસાન થાય. જો કે એ નુકસાનથી બચવા માટે મહદ અંશે નુકસાન ઓછું થાય આ ત્રણ વસ્તુ ઉમેરવાથી. તો મિત્રો આ ત્રણ એડ કર્યા પછી પાણી ઉકળવા લાગે અને દૂધ નામી અને પછી આને છે એકદમ ધીમા તાપે છે ઉકળવા દેવાનું છે. ધીમા તાપે આ ચાને પાકવા દેવાની છે, ઝડપથી પકાવી દેવાની નથી, નહીંતર જે છે એ 3 વસ્તુ આપણે નાખી દેશી ઔષધિ, એની ઇફેક્ટ છે એ ચાની અંદર બરાબર નહીં આવે. બીજું એ કે ધીમે ધીમે પાકવા દેશું, આ ચા છે એકદમ સ્વાદિષ્ટ પણ બનશે, જબરજસ્ત એનો સ્વાદ પણ આવશે. બીજું એ કે જે 3 વસ્તુ એડ કરી છે, ત્રણેય વસ્તુ, એ વસ્તુ એક તો પાચનને મજબૂત બનાવશે, બીજું એ કે શરીરની અંદર જે નસોની કમજોરી હોય તો એમાં તજ છે એ ખૂબ ફાયદો આપે છે. તજના ઉપયોગથી શરદી અને જે વાયરલ ઇન્ફેક્શન જેવી સમસ્યા હોય તો એનાથી પણ તજ બચાવે છે. જ્યારે આદુ અને ઇલાયચી છે, આ બંને વસ્તુ જે છે એ પાચન ક્રિયાને મજબૂત બનાવી રાખશે. નહીંતર ચા પીવાથી પાચન ક્રિયા મંદ પડી જાય છે, પાચન બગડે છે, એને લીધે મોટાભાગના લોકોને ચા પીવાથી એસિડિટી થતી હોય છે. તો આ એસિડિટીથી બચવા માટે ઇલાયચી જે છે, ઇલાયચી અને સૂંઠ એ ખૂબ સારું પરિણામ આપશે. તજ ઉમેરવાથી પણ જબરજસ્ત ફાયદો થશે. એટલે 3 વસ્તુ ખાસ ઉમેરી દેવાની ચા કરતી વખતે, ચા બનાવતી વખતે. એટલે ચાથી થતું નુકસાન છે ઘણું બધું ઓછું થઈ જશે. બાકી ચા ના પીવો તો વધારે સારું, પણ ચા પીવી જ હોય તો 3 વસ્તુ એડ કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.